નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારીની વીપીજી ગર્લ્સ હાઇસ્કૂલ આવી विवादમાં. ધારી અમરેલી રોડ ઉપર વીપીજી ગર્લ્સ હાઇસ્કૂલ આવેલી છે, જ્યાં 9થી 12 ધોરણ સુધી ધારી તાલુકાઓની દીકરીઓને ભણાવવાની કામગીરી કરવામાં આવે છે. પરંતુ હાલ હાઈસ્કૂલના ટ્રસ્ટીઓ દ્વારા દીકરીના વાલી સાથે ગેરવર્તણૂક કરતા હોય તેવું જણાઈ રહ્યું છે. ધારી પત્રકાર સંઘના પ્રમુખ સંજય વાળા દ્વારે તેના પુત્રના એડમિશનને લઈને વીપીજી હાઈસ્કૂલ ખાતે પહોંચે છે, પરંતુ ત્યાંના ટ્રસ્ટીઓ દ્વારા સંજય વાળાનું અપમાન કરવામાં આવે છે. ભાઈ, અહીંથી તું નીકળ, અત્યારે અમારી પાસે સમય નથી, તો ફરી ક્યારેક આવજે, અવનવા શબ્દનો પ્રયોગ કરીને એક જાગૃત પત્રકારનો અવાજ દબાવવાના પ્રયત્નો સ્કૂલના ટ્રસ્ટીઓ દ્વારા થઈ રહ્યા છે. ચોથી જાગીર ગણાતા જો પત્રકારના અવાજ આવી જ રીતના અપમાન કરીને દબાવવામાં આવશે તો ક્યાંય ને ક્યાંય લોકશાહીનું અપમાન પણ થતું હોય તેવું લાગવા મળશે. રિપોર્ટર સંજય વાળા, ધારી.